jivitputrika vrat katha અને તેનો મહિમા આજે આપણે શ્રવણ કરવાનો છે. કેમ કે આજે જીવિત પુત્રિકા વ્રત છે, તો જીવિત પુત્રિકા વ્રત બાળકોના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય આયુષ્યની કામના માટે રાખવામાં આવે છે. આ 3 દિવસના ઉપવાસમાં 24 કલાકના અવતરિત પાણી વગરના ઉપવાસનું મહત્ત્વ છે. આ સમયગાળા દરમિયાન ઉપવાસ કરતી મહિલાઓ કંઈ પણ સેવન કરતી નથી અને જીવિત પુત્રિકા વ્રત દર વર્ષે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે માનવામાં આવે છે. આ વ્રત સપ્તમી તિથિના દિવસે નાઈને ખાઈને શરૂ થાય છે અને નવમી તિથિના રોજ પારણા સાથે સમાપ્ત થાય છે. તો મિથિલા અને બનારસ પંચાંગ અનુસાર આ વર્ષે જીવિત પુત્રિકા વ્રત અલગ અલગ દિવસોમાં પડી રહ્યું છે. તેમાં મિથિલા પંચાંગનું પાલન કરે છે તેઓ 24 સપ્ટેમ્બર જુતિયા ઉપવાસ કરશે, જ્યારે બનારસ પંચાંગનું પાલન કરનારાઓ 25 સપ્ટેમ્બરના રોજ ઉપવાસ કરશે. આ વ્રત મહાભારત કાળ સાથે પણ જોડાયેલું છે. વાર્તાઓ અનુસાર જ્યારે અશ્વત્થામાએ પાંડવોના તમામ સૂતેલા પુત્ર અને અભિમન્યુના અજાત પુત્રને મારી નાખ્યા હતા, ત્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનના પૌત્રને ગર્ભમાં જ પાછો જીવિત કર્યો હતો. આ કારણથી અર્જુનના આ પૌત્રનું નામ જીવિત પુત્રિકા રાખવામાં આવ્યું હતું અને માન્યતા અનુસાર આ જ કારણ છે કે માતાઓ તેના પુત્રના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે. જીવિત પુત્રિકા વ્રતની કથામાં શિયાની અને મરચાની પણ ઉલ્લેખ છે. જીવિત પુત્રિકા વ્રત માટે વ્રત શરૂ કરતા પહેલાં સૂર્યોદય પહેલાં સવારે કંઈ પણ ખાઈ કે પી શકાય છે અને સૂર્યોદય પહેલાં મહિલાઓ પાણી, શરબત કે અન્ય ફળો અને મીઠાઈ ખાવાની વસ્તુઓ લઈ શકે છે. તેને શારગ્રહી કહે છે. અને આ વ્રત કરતા પહેલાં નોન સાગી ખાવાની પણ પરંપરા છે. એવું કહેવાય છે કે નોની ગ્રીસમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, આયર્ન હોય છે, જેના કારણે ઉપવાસ કરનારના શરીરમાં પોષક તત્વોની ઉણપ થતી નથી. આ વ્રત તોડ્યા પછી મહિલાઓ પોતાના ગળામાં જીતિયાનો લાલ રંગનો દોરો પહેરે છે અને ઉપવાસ કરતી સ્ત્રીઓ પણ જીતિયા લોકેટ પહેરે છે. પૂજા દરમિયાન સરસવનું તેલ અને મોટર ચડાવવામાં આવે છે. ઉપવાસ તોડ્યા પછી આ તેલ બાળકના માથા પર વરદાન સ્વરૂપે લગાવવામાં આવે છે. જીવિત પુત્રિકા કે જેને જીતિયાઓ પણ કહેવામાં આવે છે અને આ તહેવાર મુખ્યત્વે બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, ભારતીય રાજ્ય, નેપાળના મૈથિલી તેમજ ભોજપુરી ભાષાના પ્રદેશોમાં ઉજવવામાં આવે છે. તેઓ માતાઓ તેના બાળકો માટે આ વ્રત કરે છે અને એક કથા અનુસાર જુમુતવાહન ગાંધર્વોનો રાજા હતો. તેણે પોતાનું રાજ્ય તેના ભાઈને આપી દીધું અને તે પિતાની સેવા કરવા માટે જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં તેમણે એક વૃદ્ધ સિંહને શોક કરતી જોઈ અને તેણે તેને પૂછ્યું તો તે નાગવંશને એટલે કે સાપના પરિવારની છે. શપથમાં બંધાયેલી હોવાને કારણે લેવાને કારણે તેણે આવતા દિવસોમાં તેના એકમાત્ર પુત્રને ગરુડને ખવડાવવું પડશે. જુમુતવાહને તેના એકમાત્ર દીકરાનું રક્ષણ કરવાનું વચન આપ્યું. બીજે દિવસે ખડકો પર સૂઈ ગયા અને પોતાને ગરુડને અર્પણ કર્યો. ગરુડે આવીને પોતાના પંજાથી જુમુતવાહન પર હુમલો કર્યો અને જુમુતવાહન શાંત રહ્યા અને પછી ગરુડે હુમલો કરવાનું બંધ કરી દીધું. ગરુડે તેની ઓળખ પૂછીને પૂછપરછ કરી અને પછી જુમુતવાહકે આખી વાત સંભળાવી. તેનાથી દયા અને પરોપકારથી પ્રભાવિત થઈને ગરુડે વચન આપ્યું કે તે નાગવંશીઓ તરફથી કોઈ બલિદાન નહીં લે. આ દંતકથાની યાદમાં માતાઓ તેના બાળકની સુખાકારી માટે આ વ્રત કરે છે. તો આ વ્રતની માન્યતા ખૂબ જ સરસ છે કે તે પોતાની માતાઓ, બધી જ માતાઓ પોતાના બાળક માટે અને તેના બાળક અને સંતાનની સર્વ પ્રકારે રક્ષા થાય તે માટે આ વ્રત કરે છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આવા જ વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ.